મેલેરીયા વિરોધી માસ જૂન 2025. મેલેરીયા વિરોધી માસ જૂન માસમાં આરોગ્ય તંત્ર દ્વારા મેલેરીયા વિરોધી નેત્રદીપક કામગીરી. 10,648 લોહીના નમૂના એકત્રિતકરણ કરી માઇક્રોસ્કોપી પરીક્ષણ કરતા એક પણ મેલેરિયા કેસ જાહેર થયેલ નથી. પોરાનાશક કામગીરી અંગે 11,79,587 મચ્છર ઉત્પત્તિ સ્થાનો તપાસવામાં આવ્યા. જિલ્લા વહીવટીતંત્ર, આરોગ્ય શાખા અને મેલેરિયા શાખા દ્વારા ખેડા જિલ્લામાં જિલ્લાના 56 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, 9 urban health centre, urban malaria scheme Nadiad દ્વારા મેલેરિયા વિરોધી વિવિધ કામગીરી થઈ રહી છે. રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2030 સુધી મેલેરિયા મુક્ત ગુજરાતનું લક્ષ્ય પ્રાપ્ત કરવા નિર્ધાર કરવામાં આવેલ. જૂન માસને મેલેરિયા વિરોધી માસ તરીકે ઉજવવાનો હોય, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર વીએસ ધ્રુવના સીધા માર્ગદર્શન હેઠળ જિલ્લાના કુલ 56 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, 9 અર્બન હેલ્થ સેન્ટર અને અર્બન મેલેરિયા સ્કીમ નડિયાદના આરોગ્ય સ્ટાફ દ્વારા જિલ્લાના તમામ ગામો, શહેરી વિસ્તારના હાઉસ ટુ હાઉસની મુલાકાત લેવામાં આવી તથા થઈ રહેલ સર્વેલન્સ દરમિયાન તમામ શંકાસ્પદ મેલેરિયાના કેસો કુલ 10,648 લોહીના નમૂના એકત્રીકરણ કરી માઇક્રોસ્કોપી પરીક્ષણ કરતા એક પણ મેલેરિયા કેસ જાહેર થયેલ નથી તથા ડેન્ગ્યુ ને ચિકનગુનિયા સારું 350 જેટલા સીરમ સેમ્પલનું પરીક્ષણ કરતા એક ડેન્ગ્યુ કેસ જાહેર થયેલ. જિલ્લાના ગામ વિસ્તારોમાં પોરાનાશક કામગીરી અંગે કુલ 11,79,587 મચ્છર ઉત્પત્તિ સ્થાનો તપાસમાં, જેમાં પોરા જેવા મળેલ અને સ્થાનોમાં ટેમીફોસ દવા દ્વારા તેમજ સોર્સ રેડિકન્સથી નિકાલ કરવામાં આવ્યો, તેમજ ખાડા ખાબોચિયામાં ઓઇલ બોલ ડાયફ્લુબેન્જુરોન 25%નો છંટકાવ કરવામાં આવ્યો છે. કુલ 282 બારમાસી પાણીનો સ્ત્રોત સ્થળોમાં પોરા ભક્ષક માછલી મૂકવામાં આવી. જિલ્લાના 118 ગામ વિસ્તારમાં સ્થળ પર સ્પોટ લેબનું આયોજન કરવામાં આવ્યું. મેલેરિયા શાખા દ્વારા જનજાગૃતિના ભાગરૂપે શિક્ષણ દ્વારા મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા જેવા વાહકજન્ય રોગોની સમજણ આપવામાં આવી રહી છે. મચ્છર ઉત્પત્તિ સ્થાનો, સ્વ બચાવ માટેના ઉપાયો વિશે જન સમુદાયમાં જાગૃતિ, લોકભાગીદારી થકી વાહકજન્ય રોગ અટકાવવા તથા મેલેરિયા મુક્ત ગુજરાત સાર્થક કરવા માટે પ્રયત્ન હાથ ધરવામાં આવી રહ્યો છે.